તો ખુશખબર એ છે કે deepika padukone અને ranveer singhને ત્યાં બેબી ગર્લ એટલે કે લક્ષ્મીજી અવતર્યા છે. હવે આ લક્ષ્મીજી અવતર્યા એમાં બધા જ લોકો ખુશ થઈ રહ્યા છે. જેટલા પણ એમણે જ્યારે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી કે અમારે ત્યાં લક્ષ્મીજી પધાર્યા છે, એના પછી તો કોમેન્ટ્સમાં જેટલા પણ સેલિબ્રિટીઝ છે એ બધા જ લોકોએ એમના પર અભિનંદનની વરસાદ વરસાવી છે. એટલે ગણેશ ચતુર્થીનો દિવસ હતો અને ત્યારે દીપિકાને એડમિટ કરવામાં આવ્યા હતા હોસ્પિટલમાં અને ગઈકાલે એવા સમાચાર આવ્યા કે હવે લક્ષ્મીજીનું આગમન થયું છે. પણ આ આખી ઘટના જ્યારે બની ત્યારે એક અને થોડા દિવસ પહેલા, થોડા સમય પહેલા ranveer singhએ એક ઇવેન્ટ હતી અને ઇવેન્ટમાં એવું કહ્યું હતું કે deepika padukone જ્યારે નાની હતી ને ત્યારે એના નાનપણના જેટલા પણ ફોટોસ એમાં બહુ જ ક્યુટ લાગે છે અને મારી તો એવી ઈચ્છા છે કે મારે ત્યાં પણ દીકરી આવે અને દીકરી આવે અને અસલ એના જેવી લાગે તો બસ આપણી લાઈફ તો સેટ, આથી વધારે શું જોઈએ, આવું કહ્યું હતું. અને વિચાર કરો, એ મેનિફેસ્ટ કરેલી વાત છે એ સાચી પડી છે. ranveer singhની ઈચ્છા છે એ પૂરી થઈ છે. એમને ત્યાં જ્યારે લક્ષ્મીજી આવ્યા અને હવે તો એક ચર્ચા એ પણ જોર આવશે કે ભાઈ નામ શું રાખવું, કારણ કે જેટલા પણ સેલિબ્રિટીઝ છે એમના બાળકોના નામ જે છે એ બહુ ચર્ચાનો વિષય હોય છે. જેમ કે રણબીર કપૂર અને આલિયા છે, એમની દીકરીનું નામ રાહા રાખવામાં આવ્યું. એના સિવાય જો વાત કરવામાં આવે તો અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી છે, એમને ત્યાં પણ જે થઈ ત્યારે વામિકા રાખવામાં આવ્યું. એટલે આ અલગ પ્રકારના જે નામ હોય છે, એટલે હવે એ પણ ચર્ચાનો જોર પકડશે કે આ બંને ત્યાં આવેલી લક્ષ્મીજી છે એમનું નામ શું હશે. તો તમારા મત મુજબ શું નામ હોવું જોઈએ, કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવો. Keep watching Vibes of India.